નમસ્કાર દર્શક મિત્રો, એસબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પીએમ મોદીએ પ્લેન ક્રેશ સાઇટની લીધી મુલાકાત, સિવિલમાં પીડિતોને આપી સાંત્વના. અમદાવાદ મેઘાણીનગર સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેકઓફ કરતી વખતે એર ઇન્ડિયાનું અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન એરપોર્ટ પરથી બપોરે 1:38 વાગે ટેકઓફ થયું હતું અને 1:40 વાગે દુર્ઘટના સર્જાઈ હતી. વિમાન દુર્ઘટનાને એક દિવસ વીતી ગયો ત્યાં સવારેથી જ ઘટના સ્થળે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અહીં તપાસ દરમિયાન અનેક માનવ અંગો મળી રહ્યા છે. માનવ અંગોને તપાસ ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે મોકલવામાં આવી રહ્યા છે. અમદાવાદમાં સર્જાયેલી પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અહીં કસોટી ભવનમાં તમામ મૃતદેહો સાથે ડીએનએ ટેસ્ટની કામગીરી શરૂ કરાઈ છે. આખી રાત દરમિયાન શરૂ આ કામગીરી ધીમે ધીમે મૃતકોની ઓળખ મુજબ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. મૃતદેહોમાં બીજે મેડિકલ કોલેજના ત્રણ વિદ્યાર્થીઓની ઓળખ થઈ છે અને તેમના મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવે છે. આ વિદ્યાર્થીઓમાં બે ભાવનગરના અને એક ગ્વાલિયરનો વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું.